આજે તમારી માટે સરસ મજાની એવી ટુ પીસ પેરમાં મસ્ત એવું મટીરિયલ, તમે રફ એન્ડ ટફ પહેરી શકો એવું મસ્ત એવું હેવી રિયોન મટીરિયલમાં ટુ પીસ પેર આવેલ છે. એકદમ હેવી મટીરિયલ જોવા મળશે અને વર્ક ફિનિશિંગ તમને મસ્ત એવું રહેવાનું છે. ટુ પીસ પેર રહેવાની છે. બોટમમાં તમને ફૂલ લેન્થમાં, કોઈ બેનો હાઇટ વાળા હોય તો એમને પણ આવી જાય એ ટાઈપનું તમને નીચે બોટમ જોવા મળશે. અને સાઇઝ રહેવાની છે એમથી ટ્રિપલ એક્સેલ સુધીની. અને કલર ઓપ્શન ત્રણ આવેલ છે. ત્રણેય કલર ઓપ્શન એકદમ મસ્ત એવા કલર ઓપ્શન છે. અને તમારે ઓનલાઈન ઓર્ડર બુક કરાવવો હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલ છે, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરો. તમને આના ફોટા જોતા હોય તો પણ મળી જશે. આ રહેવાની છે એની સેકન્ડ ડિઝાઇન. સેકન્ડ ડિઝાઇન પણ એની મસ્ત એવી ડિઝાઇન છે. આ પણ એકદમ રફ એન્ડ ટફ તમે પહેરી શકો એ ટાઈપનું મટીરિયલ જોવા મળશે. આમાં પણ બોટમ તમને એકદમ ફૂલ સાઇઝ, ફૂલ લેન્થમાં બોટમ તમને જોવા મળશે. અને સાઇઝ રહેવાની છે આમાં પણ એમથી ટ્રિપલ એક્સેલ સુધીની. અને આ એનો બીજો કલર રહેવાનો છે અને આ એની બોટમ જોવા મળશે. આવા જ વીડિયો જોવા માટે અને સારું કલેક્શન લેવા માટે ખાસ અમારા પેજને ફોલો કરજો.